કોંગ્રેસના પ્રમુખ ઋત્વિજ જોશી દ્વારા અગાઉ પોલખોલ કાર્યક્રમનો પાર્ટ 1 યોજાયો હતો, જેમાં EWS મકાનોની હકીકતો જાહેર કરવામાં આવી હતી. આજે ફરી એકવાર કોંગ્રેસના પ્રમુખ ઋત્વિજ જોશી પોતાની ટીમ સાથે પોલખોલ EWSના મકાનો પાર્ટ 2 કાર્યક્રમ સાથે બિલ મુકામે પહોંચ્યા હતા. કાર્યક્રમ દરમિયાન EWS મકાનોમાં થયેલી અનિયમિતતાઓ, લાભાર્થીઓને પડતી મુશ્કેલીઓ અને વહીવટી બેદરકારી અંગે ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા. ઋત્વિજ જોશીએ જણાવ્યું હતું કે સરકાર દ્વારા ગરીબ અને મધ્યમ વર્ગ માટે બનાવવામાં આવેલા મકાનોમાં પારદર્શિતા નથી અને જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી કોંગ્રેસ આ લડત ચાલુ રાખશે. કાર્યક્રમ દરમિયાન સ્થાનિક લોકો પણ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા અને પોતાની ફરિયાદો રજૂ કરી હતી. હવે જોવાનું રહેશે કે આ ખુલાસાઓ બાદ પ્રશાસન અને સરકાર શું પગલાં લેશે.
ઓય, ખુલ્લું રાખના ભાઈ, બધા મીડિયા વાળા બાકી છે, બંધ કામ કરે. એક ખજાનો દાટ્યો છે, પબ્લિકના પૈસાનું છે ભાઈ, વાયગડે બંધ નહીં કરવાનું, ખુલ્લું રાખો. પબ્લિકના પૈસાના મકાનો છે.
હાય કોર્પોરેશન, હાય કોર્પોરેશન, હાય કોર્પોરેશન, હાય કોર્પોરેશન, હાય કોર્પોરેશન,
કોર્પોરેશન, હાય રે કોર્પોરેશન, કોર્પોરેશનના સત્તાધીશો શરમ કરો,
શરમ કરો, શરમ કરો.
EWS ના અધિકારીઓ શરમ કરો,
શરમ કરો, શરમ કરો.
ગરીબોને લૂંટવાનું બંધ કરો,
બંધ કરો, બંધ કરો.
ગરીબોને લૂંટવાનું બંધ કરો. કોંગ્રેસ પાર્ટી દ્વારા ગઈકાલે કલાલીમાં અમે રિયાલિટી ચેક 1 કરીને ભ્રષ્ટ શાસકોની પોલ ખોલી. આજે ફરી અહીંયા બિલ ગામમાં આ રિયાલિટી ચેક પાર્ટ 2 છે. તમે જુઓ કે અહીંયા હજુ 1.5 વર્ષથી આ મકાનોના કામ ચાલે છે, મકાન બનીને તૈયાર નથી થયા, ડ્રો થઈ ગયો છે. સ્ટેન્ડિંગના ચેરમેન સફાળા જાગ્યા ગઈકાલે અમારા પ્રોગ્રામ પછી કલાલીમાં, અને હવે એવું કહે છે કે ડ્રો તો પ્રાથમિક તબક્કો છે. તો ભાઈ, પૈસા તમે આટલા વહેલા કેમ લઈ લીધા? 3-3 વર્ષ પહેલાં લોકોના પૈસા લઈ લીધા તમે, અને હવે એવું કહો છો પ્રાથમિક તબક્કો, હવે યાદ આવ્યું? અને 30 વર્ષથી ભાજપના નેતાઓ સત્તામાં છે કોર્પોરેશનમાં. કોઈ સરકાર બદલાય, સત્તા બદલાય તો સમજીએ કે વાર લાગે, પણ સર એક જ સબ પાર્ટીના મેયર છે વર્ષોથી, ધારાસભ્ય, મેયર, ચેરમેન, સાંસદ બધા તો ભાજપના છે. તો ભાઈ, તમને વાર શેની લાગે ભાઈ? ઈચ્છા શક્તિનો અભાવ છે, એમની નિયતમાં ખોટ છે, અને માટે આ ગરીબ અને લોઅર મિડલ ક્લાસ માટે કોંગ્રેસ પાર્ટી આવી છે અને અમે આમનો અવાજ બનીને અમે આમના માટે લડીશું.